મારા પિતા હંમેશા કહે છે, લાગણીઓ ટાળવી નહીં, પરંતુ લાગણીનો અતિરેક અને તેના પછીની પ્રતિક્રિયા હંમેશા ટાળવી જોઈએ. જેમ કે કોઈ નાના બાળકથી મોંઘી કાચની વસ્તુ હાથમાંથી પડી ગઈ અને તૂટી ગઈ, પછી શું આઈ બન્યું બિચારાનું? તેના ઉપર ગુસ્સો કરવો, બૂમો પાડવી, ચીસાચીસ કરી મૂકવી. પરિણામે આપણું સ્ટ્રેસ વધે, ફ્રસ્ટ્રેશન વધે અને ક્યારેક તો બીપી પણ વધી જાય. અને આટલા બધા લાગણી વેડા પછી શું? આપણે બાળકને સુરક્ષિત જગ્યાએ બેસાડીશું, સાફ સફાઈ કરીશું, તૂટેલા કાચને ઘરની બહાર ડસ્ટબિનમાં ફેંકી દઈશું અને છેલ્લે પાછા બાળકને પ્રેમથી સમજાવીશું. તો જે કરવાનું છે એ તો કરવાનું જ છે, તો પછી આટલી બધી લાગણીની અભિવ્યક્તિ કેમ? અચાનક કોઈ બીમારી આવી જાય, પ્રિયજન મૃત્યુ પામે, શેર માર્કેટના ભૂક્કા બોલી જાય, બાળક પરીક્ષામાં નપાસ થઈ જાય કે આપણું ધાર્યું ન થાય, તો દુઃખની લાગણી થવી એ સ્વાભાવિક છે જ, પણ તેનો અતિરેક ન હોવો જોઈએ. એના પછી કોઈ પ્રતિક્રિયા ન હોવી જોઈએ, કારણ કે જે છે તે છે અને જે નથી તે નથી. અને આ સમજી જવું એને જ આર્ટ ઓફ લિવિંગ કહેવાય. અને એટલા માટે જ તો કહેવાય છે ને કે જે વ્યક્તિને ખબર છે કે ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું, એને જીવનમાં ક્યારેય લટકવું નથી પડતું.